નાના બાળકો માટે ઘઉંના લોટની Raab તો ઘણા બધા બનાવતા હોય છે, પણ જો મારી આ રીતથી તમે ઘઉંના લોટની Raab બનાવશો ને તો નાના બાળકોને અવશ્ય સારી લાગશે. તો ઘઉંના લોટની Raab બનાવવા માટે મેં અહીંયા સૌ પ્રથમ એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, જે કરકરો લોટ છે. આપણે લાપસી કે સુખડી બનાવવા યુઝ કરીએ છીએ ને તે જ લોટ લેવાનો છે. અને ત્યાર પછી મેં એક વાટકીમાં ગળ સમારેલો લીધેલો છે, જે અંદાજે બેથી ત્રણ ચમચી જેટલો છે, અને અડધો ગ્લાસ પાણી લીધેલું છે. તો ચાલો બનાવીએ આપણે ઘઉંના લોટની Raab. ઘઉંના લોટની Raab બનાવવા માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે. પાણી આપણે મીડિયમ ફ્લેમ પર જ ગરમ કરવાનું છે. ત્યાર પછી ઉમેરીશું આપણે ગળ. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો ગળ ઉમેરેલો છે, જે દેશી ગળ છે. આપણે દેશી ગળ જ યુઝ કરવાનો છે, કારણ કે આપણે જનરલી બાળકોને ખવડાવવાની હોય છે આ Raab, એના માટે. તો ગળ અને પાણી એક સરખું મેલ્ટ નહીં થાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. મતલબ કે ગળ ગળ પાણીમાં મેલ્ટ થાય અને બરાબર ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો આપણું પાણી અહીંયા ઉકળવા લાગ્યું છે અને ગળ પણ ઓગળવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગળ ઓગળી ઓગળીને કેટલો મસ્ત રેડી છે. તો હું જ્યાં સુધી પાણી બરાબર નહીં ઉકળશે ત્યાં સુધી એને ઉકાળતી રહીશ. તો હું અહીંયા બીજા ગેસ પર એને ઉકળવા મૂકી દઉં છું. અને એક જાડા તળિયાવાળું મેં અહીંયા વાસણ લીધું છે, જેથી આપણો લોટ બેસે નહીં અથવા બળે નહીં. અને એમાં હવે આપણે ઉમેરીશું બે ચમચી ઘી. તો મેં અહીંયા બે ચમચી ઘી ઉમેરેલું છે. ઘી આપણું સારી રીતના નહીં ઓગળે ત્યાં સુધી એને ગરમ કરીશું, ગરમ થવા દઈશું. ત્યાર પછી આપણે ઉમેરીશું લોટ, જે મેં એક વાટકી જેટલો લોટ લીધેલો હતો ઘઉંનો, તે જ ઉમેરીશ. આપણે તે જનરલી ભાખરીમાં પણ યુઝ કરીએ છીએ લોટ, તે જ લોટ અહીંયા મેં લીધેલો છે. તો હવે આપણે લોટને બરાબર શેકી લઈશું. લોટને શેકવા માટે મેં અહીંયા મીડિયમ ફ્લેમનો જ યુઝ કર્યો છે. તો આપણે મીડિયમ ફ્લેમ પર ગે લોટ શેકવાનો છે. તો આપણને એમ થાય કે લોટ કેવી રીતે શેકાઈ ગયો એ કેવી રીતના ખબર પડે? તો ત્રણ રીતના પરથી આપણને ખબર પડશે કે આપણો લોટ હવે શેકાઈને તૈયાર છે. તો સૌપ્રથમ એ લોટ આપણો લાઇટ બ્રાઉન કલરનો થઈ જશે, બીજું લોટ આપણો સોફ્ટ થઈ જશે ઘીમાં તળ શેકીશું એટલે, અને ત્રીજું લોટ આપણો શેકીએ તો સ્મેલ આવશે. તો આપણો લોટ અહીંયા શેકાઈને તૈયાર છે. તો હવે હું ઉમેરીશ એમાં પાણી. ગળવાળું પાણી જે ગરમ કરેલું હતું ને તે જ ઉમેરવાનું છે. તો હું અહીંયા ધીરે ધીરે એ પાણીને ઉમેરીશ. જો એકસાથે ઉમેરી દઈશું ને તો આપણને દાઝવાની બીક લાગશે એના માટે. તો હવે એને આપણે સતત હલાવતા રહીશું. જનરલી આ Raab આપણે મોટા લોકો માટે પણ બનાવી શકીએ છીએ. શરદી અથવા ખાંસી થઈ હોય ને ત્યારે પણ આપણે આ Raab બનાવીને મોટા લોકોને ખવડાવી શકીએ છીએ. પણ તેમાં આપણે લવિંગ, અજમા, તજ એવું બધું નાખીને આપણે ખવડાવી બનાવી શકીએ છીએ અને મોટા લોકોને આપી શકીએ છીએ, જેનાથી કફ કે ઉધરસ થઈ હોય ને તે સારી થઈ જાય છે. પણ હું અત્યારે નાના બાળકો માટેની Raab બનાવું છું, તો એમાં હું અત્યારે કશું જ ઉમેરતી નથી. તો આપણે રાબને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી એ વાસણની સપાટી નહીં છોડે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો ઓલમોસ્ટ આપણી Raab બનવાની તૈયારીમાં જ છે. તો મેં અહીંયા મીડિયમ ફ્લેમ પર જ Raab બનાવી છે, જેથી કરીને વાસણમાં છોટે નહીં અથવા તો બેસી નહીં જાય અને બળે પણ નહીં. તો આપણી Raab બનીને અહીંયા તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમતી હોય ને તો મારી આ વિડીયોને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી મને રજા આપો. ચલો, બાય બાય, ટેક કેર.